ધનસુરા તાલુકાના લાલપુર ગામે મહાદેવ મંદિરે શ્રાવણમાસમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરની સ્થાપનાની આશરે 50 વર્ષ પહેલાં થયેલી, જ્યાં હનુમાનજીની અખંડ જ્યોતના પણ તમે દર્શન કરી શકો છો. ગામના તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલા ગામો અને દૂર દૂરથી પણ દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે. અલૌકિક જગ્યા જે પુંસરી મોડાસા રોડ પર આવેલ છે, ત્યાં હરિદ્વારથી મહંત પણ પધાર્યા છે, જ્યાં તેમના સાનિધ્યમાં મંદિરનો વિકાસ થઈ રહ્યો છે. ભક્તો અને મહંતે શું કહ્યું તે સાંભળીએ.
લાલપુર ભુવનેશ્વર મંદિરની સ્થાપના 1998માં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી. એ પહેલાં 1982થી આ જે લાલપુર જે જંગલ હતું, જંગલમાં ભારતી મહારાજ જે જંગલનું મંગલ બનાવેલું અને ધીમે ધીમે આ મંદિરની વ્યવસ્થા કરવામાં આવેલી. 1990ની અંદર અમારે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી, જે લાલપુર ગ્રામજનોએ ખૂબ ઉત્સાહથી પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. ત્યાર પછી અહીંયા સંતોષગીરી મહારાજ આવેલા અને ધનગીરી મહારાજ પણ આવેલા, જે અંબાજી માતાજીની.
जय भोलेनाथ, जय हनुमान दादा, जय माता दुर्गा। हम यहाँ पर 1.5 एक महीने से आए हैं और हनुमान दादा जी की सेवा में आए हैं और भोलेनाथ जी ने फुल कृपा की भी है गांव वालों पर, लालपुर पर। और ये मंदिर कोई 50 साल पुराना है, जिसमें हनुमान दादा की 50 साल से अखंड जोत जल रही है।
और हम हरिद्वार से आए हैं, तो यहाँ पर मंदिर की थोड़ा देख रेख करने वाला कोई नहीं था, तो दादाजी की कृपा से रुकना पड़ा और थोड़ा अच्छा विकास होगा और आगे बहुत कृपा होगी दादाजी और भोलेनाथ की, माँ पार्वती की, और अच्छा विकास होगा।
ભુવનેશ્વર મહાદેવ કી જય. અમારો ભુવનેશ્વર મહાદેવ લાલપુરના ત્રણ રસ્તા ઉપર પુસરીથી મોડાસા જવાનો માર્ગ છે. આ બાજુ ગામમાં લાલપુર જવાનો રસ્તો છે. તળાવને કિનારે બહુ રમણીય સ્થળ છે. ત્યાં હાલ હરિદ્વારથી મહારાજ પધાર્યા છે અને માતાજી પણ હાજર છે. બંનેને તમને કહી દઉં, ભગવાન પ્રત્યે બહુ ભાવના છે. નવા મહારાજ આવ્યા છે, એ મહારાજને કંઈક કરવાની તમન્ના છે અને એમનાથી અમારું આખું મંદિર રમણીય અને ખૂબ ઉદ્ભવી ઉઠ્યું છે. અને એમને નવા નવા તમને કહી દઉં કે નીચે બિલીને નીચે ભુવનેશ્વર બિલેશ્વર મહાદેવની અમને મૂર્તિ લાવીને તો સ્થાપના કરી છે. અને શ્રાવણ મહિનામાં આજુબાજુના અમોદરા, કીડી, જસવંતપુરા, લહેરીપુરા, શિણોલના ગ્રામજનો આવી અને દર્શન કરે છે. આ મહાદેવમાં તમને કહી દઉં, અમારા વખતપુરાથી જયંતિભાઈ અને એમના કુટુંબીજનો તથા બીજા ભક્તો પણ ખૂબ ખૂબ ઉત્સાહભેર અહીંયા આવે છે અને માતાજીને દર્શન કરે છે અને સર્વે ભગવાનને ખૂબ ખૂબ માતાજી અને હનુમાન દાદા અહીંયા જે મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે તેમાં હનુમાન દાદા આમાં પર મોટામાં મોટો જે ફાળો છે, જે શેડ બનાવવાનો કે જે છે એ અમદાવાદથી અમરાતભાઈ કરીને આવે છે, પટેલ આવે છે, તે એમને ખૂબ જ ફાળો આપ્યો છે. અને એમને પણ આ માતા હનુમાન દાદાનો સાક્ષાત છે અહીંયા આગળ અને ભુવનેશ્વર મંદિર સાથે જે માણસ અહીંયા આવી અને એને આત્મકરણથી હનુમાન દાદા અને મહાદેવને નમન કરે છે, એમનું હનુમાન દાદા અને મહાદેવ સાક્ષાત એનું કામ પૂર્ણ કરે છે. એટલું બધું બહુ લાગણી છે, એટલે આજુબાજુના માણસો પધારે છે. જય હિન્દ, જય ભારત.
સરકારશ્રી પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારું પ્રવાસન પર્યટન સ્થળ બને લાલપુર, એવી અમારી આશા અને અપેક્ષા છે. એવી ભગવાનની અમારા ગ્રામજનોની અપેક્ષા છે, એવી અમારી ભગવાનની પ્રાર્થના છે.
મનોજ રાવલ, જોતા રહો Satya Vichar News.